દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને તેમની પાર્ટીની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. દિલ્હી વિધાનસભામાં રજૂ કરવામાં આવેલા CAG રિપોર્ટમાં દર્શાવવામાં આવ્યું છે કે દિલ્હીની સ્વાસ્થ્ય સંબંધિત સેવાઓમાં માત્ર કાગળ પર જ હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે CAG રિપોર્ટમાં ઘણા ચોંકાવનારા ખુલાસાઓ થયા છે. આ રિપોર્ટ મુજબ 6 વર્ષમાં દિલ્હીના સાર્વજનિક સ્વાસ્થ્ય સેવામાં ગંભીર પ્રકારના અસુવિધા તથા નાણાકીય હેરફેર કરવામાં આવી છે. 14 હોસ્પિટલમાં આઈસીયુ નથી અને મોહલ્લા ક્લિનિકમાં પણ ટોયલેટની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં નથી આવી. રિપોર્ટ અનુસાર કોવિડ-19નો સામનો કરવા માટે કેન્દ્ર સરકાર તરફથી મળેલા 787.91 કરોડ રૂપિયામાંથી ફક્ત 582.84 કરોડ રૂપિયા જ ખર્ચાયા હતા, જ્યારે બાકીની રકમનો ઉપયોગ જ નથી કરાયો. આ કારણે કોરોનાના સંકટ દરમિયાન આવશ્યક સુવિધાઓની ભારે અછત પણ સર્જાઈ હતી. દિલ્હીની આરોગ્ય સેવાઓ અંગે સીએજીના રિપોર્ટમાં ઘણા ચોંકાવનારા ખુલાસાઓ પણ થયા છે. ભંડોળની દેખરેખ અને ભ્રષ્ટાચારના આરોપ આમ આદમી પાર્ટીના પર લગાવવામાં આવી રહ્યા છે. CAG રિપોર્ટ અનુસાર આરોગ્ય કર્મચારીઓની ભરતી અંગે પગાર માટે મળેલા 92 કરોડ રૂપિયામાંથી 30.52 કરોડ રૂપિયા ખર્ચામાં જ નથી. તો એ સ્પષ્ટ છે કે સરકાર પૂરતા પ્રમાણમાં આરોગ્ય કર્મચારીઓની ભરતી કરી ન હતી, જેના કારણે લોકોને રોગચાળા દરમિયાન સારવાર મેળવવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. તેવી જ રીતે દવાઓ, પીપી કીટ અને અન્ય તબીબી પુરવઠા માટે મળેલા રૂપિયા 119.85 કરોડમાંથી રૂપિયા 83.14 કરોડ જ ખર્ચાયા નથી. આવશ્યક સેવાઓમાંથી અભાવ અને મોહલ્લા ક્લિનિકની હાલત ખરાબ છે, જેમાંથી 27માંથી 14 હોસ્પિટલોમાં આઈસીયુ સેવા પણ ઉપલબ્ધ ન હતી. એમ્બ્યુલન્સ પણ જરૂરી સાધનો વિના જ ચલાવવામાં આવી રહી હતી. તો મોહલ્લા ક્લિનિકની પણ સ્થિતિ પર ખરાબ જોવા મળી રહી છે. 21 મોહલ્લા ક્લિનિકમાંથી શૌચાલય નહોતા, તો 15 ક્લિનિકમાં પાવર બેક પણ સુવિધાઓ નથી, તો 6 ક્લિનિકમાં ડોક્ટરો માટે ટેબલ પણ નહોતા હોવાના, તો 12 ક્લિનિકમાં દિવ્યાંગો માટે કોઈ જ પણ સુવિધા ન હતી. વાસ્તવમાં CAG રિપોર્ટના દિલ્હીની આરોગ્ય સેવાઓની વાસ્તવિકમાં ઉજાગર કરી રહી છે. કોવિડ સમયગાળા દરમિયાન સરકાર તરફથી મળેલા ભંડોળનો યોગ્ય ઉપયોગ ન થવાની, હોસ્પિટલોમાં આવશ્યક સુવિધાઓનું તીવ્ર અભાવ, સ્ટાફની તીવ્ર અછત અને ભ્રષ્ટાચાર તરફ ઇશારો કરે છે.